નમસ્કાર, હું છું Prachi Sharma. આજે આવી ગઈ છું ટેરોટ વિથ પ્રાચીનો ફર્સ્ટ એપિસોડ લઈને. આજે તમને જાણવા મળશે તમારું રાશિફલ ફ્રોમ ડેટ સેકન્ડ ફેબથી લઈને નાઇન્થ ફેબ સુધીનું. સૌથી પહેલી આપણે વાત કરીએ છીએ મેષ એટલે કે એરિસ રાશિની, તો એમનું રાશિફળ ઇન્વેસ્ટમેન્ટ પ્લાન્સ ઘણા બનશે આ વખતે. અગર તમારી વાત કરીએ લવ લાઈફની, તો નવો રિલેશન તમારી લાઈફમાં આવી શકે છે. આ વીક તમારી માટે બહુ બેનિફિશિયલ છે ઇન ટર્મ્સ ઓફ રિલેશનશિપ, કારણ કે રિલેશનશિપમાં ઘણું બેનિફિશિયલ પોઈન્ટ આવે છે, સ્ટ્રોંગ રિલેશનશિપ આવે છે, એટ્રેક્શન છે ટુવર્ડ્સ your partner. અને વાત કરીએ આપણે એજ્યુકેશનની, સો એજ્યુકેશન માટે આ વીક તમારી માટે થોડો કન્ફ્યુઝિંગ રહેશે. બની શકે છે કે તમે કરિયર રિલેટેડ કન્ફ્યુઝન લઈને આવો, તમારા મગજમાં ઘણા બધા પ્લાન્સ આવે, ઘણી બધી વસ્તુઓ તમે પ્લાન કરો, બટ એ વસ્તુઓ થાય નહીં, થોડુંક કન્ફ્યુઝિંગ લેવલ રહેશે. આ વીક ઓવરઓલ તમારી માટે બહુ બેનિફિશિયલ વીક છે, કારણ કે આ તમારી માટે ન્યૂ ગુડ ન્યૂઝીસ અને સરપ્રાઇઝીસ લઈને આવે છે. બટ મેક શ્યોર કે તમે જરા બી કન્ફ્યુઝ ના થાઓ, બની શકે એટલું સ્થિરતાથી તમારા વિચાર અને તમારા ડિસિઝન્સ લ્યો. હવે વાત કરી રહ્યા છીએ વૃષભ એટલે કે ટોરસ રાશિની. સો એમની માટે સૌથી પહેલી વસ્તુ જે છે એજ્યુકેશનની અગર આપણે વાત કરીએ, એજ્યુકેશનમાં બની શકે છે કે તમારું આ વીક બહુ જ સારું વીક નીકળે, કારણ કે આમાં તમારી માટે પ્રોગ્રેસ સારી છે, આમાં તમને ઓપોર્ચ્યુનિટીઝ બહુ સારી મળવાની છે, રિલેશનશિપ માટે સારું છે. મની લોસ બતાડે છે, તો કોઈ પણ ઇન્વેસ્ટમેન્ટ્સ કરતાં પહેલાં, કોઈ પણ ડીલ કરતાં પહેલાં તમે વિચારી લેજો, તમારી માટે બેટર રહેશે. આ વખતે ટ્રાવેલિંગ બહુ થવાની છે આ વીકમાં, બની શકે છે બહાર ક્યાંક જવાનું પ્લાન થાય. અને તમારી માટે ઓવરઓલ આ વીક બહુ જ લાભદાયક છે, કારણ કે આ વીકમાં તમને ઘણી બધી વસ્તુઓને લઈને ક્લેરિટી મળશે. આ વીકમાં તમારી પ્લાનિંગ્સ ઘણી બધી થવાની છે, ટ્રીપ્સ બહુ વધારે પ્લાન થવાના છે. આ વીકમાં જે પણ વસ્તુઓ તમારા મગજમાં આવે છે એને જરૂરથી એક થોટ આપજો, એ તમારી માટે બહુ બેનિફિશિયલ રહેશે. હવે જે નેક્સ્ટ રાશિ છે આપણી માટે એ છે મિથુન. સો મિથુન રાશિનું આપણે જોઈ લઈએ. મિથુન રાશિવાળાઓ માટે આ વીક થોડોક નબળો પડી શકે છે. આ વીકમાં પોસિબલ ચાન્સીસ છે કે તમને બિટ્રેયલ મળે તમારા પાર્ટનરથી કે તમારા ફ્રેન્ડથી, તો થોડુંક સમજી વિચારીને નવા ફ્રેન્ડ્સ બનાવજો. આ વીકમાં મગજ મની રિલેટેડ બહુ ચાલશે, ફિનાન્સીસમાં બહુ વર્ક કરશે. સો મેક શ્યોર જે બી ફિનાન્શિયલ ડિસિઝન્સ લ્યો છો એનું પ્લાનિંગ પ્લોટિંગ માટે આ વીક બહુ સારું રહેશે. કોઈ પણ મોટો ડિસિઝન તમારી લાઈફમાં આવી શકે છે આ વીકમાં, કોઈ નવો પર્સન તમારી લાઈફમાં એન્ટર થઈ શકે છે, ન્યૂ બિઝનેસ પાર્ટનર એન્ટર થઈ શકે છે. આ વીક તમારી માટે રિલેશનશિપમાં આટલું ધ્યાનવાળું નહીં હોય, રિલેશનશિપને સાઈડમાં મૂકીને અગર જોઈ તો તમારું આ વીક બહુ સારું નીકળશે. આ વીકમાં તમારી માટે possibilities for money are very high and very good. So એટલું પ્રયાસ કરજો કે તમે આ વીકમાં મની રિલેટેડ વસ્તુઓમાં વધારે ધ્યાન દો. હવે જે નેક્સ્ટ આપણે રાશિ ઉપર વાત કરી રહ્યા છીએ એ છે કર્ક રાશિ. કર્ક એટલે કે કેન્સર.
ટ્રીપ્સ પ્લાન ન કરતા બની શકે છે કોઈ અકસ્માત થાય, કોઈ એક્સિડન્ટ થાય. સો મેક શ્યોર કે તમે તમારું ધ્યાન રાખો છો ટ્રીપ્સ અગર પ્લાન બી કરો છો તો. અને ફોરેન પ્લાન્સ અગર ટ્રીપ્સ તમે ટ્રાય કરતા હોય તો within this week or month તમારી પ્લાનિંગ્સ થઈ શકે છે. બહાર આવવા જવાનું આ વખતે બહુ વિચાર આવશે, ઘણા બધા નવા ફ્રેન્ડ્સ બનશે, એક્સપ્લોરિંગ ટાઈમ છે તમારી માટે આ વીક. નવી વસ્તુઓ ટ્રાય કરવાની ઈચ્છા થશે, ક્યાંક બહાર નીકળવાની ઈચ્છા થશે. સો મેક શ્યોર જે બી તમારા મગજમાં ચાલે છે એ જસ્ટ શોર્ટ ડ્યુરેશન માટે છે, લોંગ ટર્મ પ્લાનિંગ્સ આમાં નહીં થાય. સો જે બી તમારા મગજમાં આવતું હોય, if you want to try it, તમે એને ટ્રાય કન્ટિન્યુઅસ વેમાં તરત જ કરી શકો છો ઇમ્પ્લિમેન્ટ. નેક્સ્ટ રાશિની જેની આપણે વાત કરી રહ્યા છીએ એ છે સિંહ રાશિ, એટલે કે લિયો. તમારી માટે આ વીક બહુ ઇમોશનલી બેલેન્સ્ડ વીક હશે. આમાં ઘણા બધા નવા તમને થોટ્સ આવશે તમારા રિલેશનને લઈને, તમારી લાઈફસ્ટાઈલને લઈને. બની શકે છે કે કોઈ નવો પર્સન તમારી રિલેશનશિપમાં પ્રોબ્લેમ્સ ક્રિએટ કરે. સો મેક શ્યોર કોઈ નવા પર્સનને તમારા રિલેશનશિપ વિશે બહુ વધારે હિન્ટ્સ ના આપો. જેટલું બની શકે તમારે તમારી લાઈફને ક્લોઝ રાખો, તમારી લાઈફને પ્રાઇવેટ રાખો, કેમ કે ઘણી બધી વખતે એવું થઈ શકતું હશે તમે એક્સાઇટમેન્ટમાં ઘણી બધી વસ્તુઓ બીજા સાથે શેર કરી દો છો, એ તમારી લાઈફમાં એક પ્રોબ્લેમ બની જાય છે. આ વીક તમારી માટે બહુ જ બ્રિલિયન્ટ વીક છે, કારણ કે આ વીકમાં તમારી પાસે મની ઓપોર્ચ્યુનિટીઝ બહુ સારી છે. લેન્ડ ઓનરશિપ્સનું અગર વિચારો છો, કંઈક નવી ઇન્વેસ્ટમેન્ટ્સનું વિચારો છો, એની માટે આ વીક બહુ સારું છે. કોઈ નવા પર્સન સાથે રિલેશનમાં આવવાનું વિચારો છો કે પછી કોઈ ધારેલો વ્યક્તિ છે, કોઈ ક્રશ છે, એમની સાથે પણ તમારે રિલેશનશિપમાં આવવાના ચાન્સીસ બહુ હાઈ છે. મેરિડ લાઈફની વાત કરીએ તો મેરિડ કપલ્સની વચ્ચે પ્રોબ્લેમ્સ આવી શકે છે, બટ આ વીક તમને તમારા કપલ વિશે વધારે જાણવામાં હેલ્પ કરશે. નેક્સ્ટ રાશિની આપણે વાત કરીએ સિંહ પછી કન્યા. કન્યા રાશિ એટલે કે વર્ગો. તમારે આ વીકમાં બહુ હાર્ડ વર્ક કરવાનું રહેશે. આ વીકમાં ઘણા બધા કન્ફ્યુઝન્સ આવશે. આ વીકમાં ફિનાન્શિયલ ઇશ્યુઝ પણ આવી શકે છે. તમારો માટે આ તમારા માટે આ વીક બહુ જ વધારે ટફ હોઈ શકે છે. There are chances કે આ વીક તમારી માટે કન્ફ્યુઝન્સ, ન્યૂ પ્લાન્સ, ઘણી બધી વસ્તુઓ લઈને આવે, બટ જે બી થોટ તમે વિચારો છો, જે બી વસ્તુ તમારા મગજમાં ચાલે છે, એને બે વાર વિચારીને એની માટે કામ કરજો, કારણ કે બની શકે છે આ તમારી માટે કોઈ મિસ્ટેક જનરેટ કરી શકે છે, તમારી માટે કોઈ પ્રોબ્લેમ કે ઓબ્સ્ટેકલ્સ લઈને આવી શકે છે. તો મેક શ્યોર જે બી તમે વિચારો છો એમને બે વાર થોટ દઈને પછી એ વસ્તુ માટે આગળ વધો. નેક્સ્ટ રાશિ જેની આપણે વાત કરી રહ્યા છીએ, કન્યા પછી તુલા. તુલા રાશિ માટે આ વીકમાં બની શકે છે કે તમારી ચેન્જ ઓફ પ્લેસ આવે, તમારે ક્યાંક બહાર જવાનું રહે કાં પછી ક્યાંક શિફ્ટ થવાનું રહે. સો ઇન કેસ તમે શિફ્ટ થવાનું વિચારો છો, આ વીક તમારી માટે બહુ સારો વીક રહી રહી શકે છે.
આ વીકમાં જેટલું બની શકે મની રિલેટેડ તમે વિચારો તો સારું રહેશે. મની ડીલ્સ કરતા નહીં, પ્લાનિંગ્સ કરી શકો છો તમે. આ વીકમાં રિલેશનશિપની જો આપણે વાત કરીએ તો રિલેશનશિપ સ્ટેબલ રહેશે, એઝ સચ કોઈ પ્રોબ્લેમ નહીં આવે. બસ એટલું ધ્યાન રાખજો, તમારો પાર્ટનર ઇનસિક્યોર ના થાય, તમારી માટે પ્રોબ્લેમ્સ જનરેટ થઈ શકે છે. આ વીક તમારી માટે ડેડિકેશન ફોર વર્કનો વીક છે. જેટલું તમે ડેડિકેટેડ તમારા વર્ક સાથે રહેશો એટલું જ તમારી માટે આ વીક બેનિફિશિયલ રહેશે. હવે આપણે વાત કરી રહ્યા છીએ નેક્સ્ટ રાશિની, જે છે વૃશ્ચિક રાશિ. તમારી માટે આ વીક ઘણી બધી ગુડ ન્યૂઝીસ લઈને આવે છે, સરપ્રાઇઝીસ લઈને આવે છે. ઓલ ઓવર આ વીક બહુ જ બેનિફિશિયલ છે. આમાં એઝ સચ કોઈ પ્રોબ્લેમ નથી દેખાતી. As soon as we talk about health, health એક એવી વસ્તુ છે જેમાં આ વીક થોડોક મને નબળો બતાડે છે. હેલ્થ ઇશ્યુઝ આવી શકે છે. બની શકે તો તમારું ટેસ્ટ કરાવી લેજો હેલ્થ રિલેટેડ, કારણ કે અ ફ્યુ મેજર થિંગ્સ કે પછી નાની મોટી વસ્તુઓ આવી શકે છે. આ વીકમાં જેટલું બની શકે પોતાના ભોજનનું ધ્યાન રાખો, ટાઈમિંગ્સનું ધ્યાન રાખો, કારણ કે આ વીકમાં સ્ટ્રેસ આવી શકે છે, વધારે ટેન્શન લઈ શકો છો, તો એ વસ્તુને અવોઇડ કરશો. આ તમારી માટે વીક બહુ સારો છે. ફિનાન્શિયલ લેવલની અગર આપણે વાત કરીએ તો ફિનાન્સમાં બની શકે છે કે આ વીકમાં તમને તણાવ આવે કે પછી તમે ઘણા બધા થોટ્સ કરો છો કોઈ વસ્તુને લઈને, એ વસ્તુમાં તમે ખાસ ધ્યાન રાખજો. આ વીક જેટલું બની શકે વિચારો ઓનલી એન્ડ ઓનલી તમારી લાઈફ માટે જે પોઝિટિવ પોઈન્ટ્સ છે એની વિશે, નેગેટિવ વસ્તુઓને થોડુંક જવા દેજો. હવે જો આપણે નાઇન્થ રાશિની વાત કરીએ તો છે ધનુ રાશિ. તમારી લાઈફમાં કોઈ એવું વ્યક્તિ છે જે તમને હિડન એનિમીની રીતે જોવે છે, એ તમારી લાઈફ ઉપર નજર રાખે છે. બની શકે છે એ પર્સન આ વીકમાં રિવીલ થાય, તમને ખબર પડે કે કોણ તમારો સાચો મિત્ર છે, કોણ નથી, કોણ શત્રુ છે. સો મેક શ્યોર કે આ વીક તમે જેટલું બની શકે માણસો પર ઓછો ભરોસો કરો, કોઈ નવી વસ્તુ સ્ટાર્ટ ન કરો, જે ચાલે છે એને કન્ટિન્યુ કરો. આ વીકમાં બની શકે છે તમે કામ અધૂરા બહુ મૂકો, તો ટ્રાય કરજો કે જે બી કામ તમે કરો છો એને કમ્પ્લીટ કરો, અધૂરું ના મૂકો. બાકી એ તમને ફ્યુચરમાં પ્રોબ્લેમેટિક બની શકે છે, તમારી માટે પ્રોબ્લેમ્સ ક્રિએટ કરી શકે છે. હવે આપણે નેક્સ્ટ રાશિની વાત કરીએ તો છે મકર રાશિ. તમારી માટે આ વીક બહુ જ સ્પેશિયલ વીક છે, કારણ કે આ વીકમાં તમને કોઈ તમારો લાઈફ પાર્ટનર મળી શકે છે, ઓર એલ્સ અગર તમે મેરેજ માટે વિચારો છો કે તમારે મેરેજ કરવી છે, તમારી પ્રોપર એજ આવી ગઈ છે, તો પણ આ વીક બહુ સારો છે. બની શકે છે આમાં તમને તમારો પાર્ટનર મળી જાય, એક સારો મેચ મળી જાય. હવે વાત કરીએ તમારા એજ્યુકેશનની કે કરિયરની, તો આ વખતે જોબ પ્રમોશન માટે અગર તમે વિચારો છો કે પછી કોઈ ન્યૂ સ્ટડીઝ સ્ટાર્ટ કરવાનું વિચારો છો, તો આ વીક તમારી માટે એક સ્ટક અને ઓબ્સ્ટેકલવાળું વીક રહેશે, કેમ કે આમાં તમને કન્ફ્યુઝન્સ બહુ આવશે, આ વીકમાં તમે કોઈ પણ વસ્તુ સ્ટાર્ટ કરશો તો એ વસ્તુ માટે તમે શ્યોર નહીં થઈ શકો. સો મેક શ્યોર ટ્રાય કરજો કે તમે આ વીકમાં કોઈ નવી વસ્તુ સ્ટાર્ટ કરવાનું અવોઇડ કરો. ખાસ કરીને જોબ કે પછી કરિયર રિલેટેડ કે પછી એજ્યુકેશન રિલેટેડ અગર કોઈ ફોર્મ અપ્લાય કરો છો કે કોઈ જોબ અપ્લાય કરો છો, તમે નેક્સ્ટ વીક કરી શકો છો, not this week. આ તમારી માટે સારો વીક નથી. વાત કરીએ ઓવરઓલ તો હેલ્થ રિલેટેડ થોડાક બહુ ઇશ્યુ આવી શકે છે. તો ઓલ ઓવર તમારી માટે આ વીક ઓકે છે, એટલું ખાસ બી નથી અને એટલી વધારે ઇશ્યુઝ બી નથી. હવે વાત કરીએ કુંભ રાશિની. કુંભ રાશિવાળાઓ માટે આ વીક એક સ્પેશિયલ વીક છે, કારણ કે આ વીકમાં તમારી માટે પ્રોગ્રેસ બહુ સારી છે. તમારી લાઈફમાં ઘણી બધી ન્યૂ પ્રોગ્રેસ આવે છે, ઓપોર્ચ્યુનિટીઝ બહુ સારી આવશે. તો ઇન કેસ તમે જોબ માટે વિચારો છો, તમે કોઈ બિઝનેસ સ્ટાર્ટ કરવા માટે વિચારો છો, તમે કોઈ નવી વસ્તુ ટ્રાય કરવા માટે વિચારો છો, આ વીક તમારી માટે બહુ બેનિફિશિયલ રહેશે. રિલેશનશિપમાં પણ આ વીક તમારી માટે બહુ પ્રોગ્રેસિવ બતાડે છે. આ વીકમાં તમારા અને તમારા પાર્ટનર્સની ઘણી બધી એવી વાતો થઈ શકે છે કે પછી તમે ઓપન અપ થઈ શકો છો, જેનાથી તમારો રિલેશનશિપ સ્ટ્રેન્થન થાય. અને આ વીક તમારી માટે ઓવરઓલ ટ્રીપ્સ લઈને આવે છે, થોડાક બહુ ફિનાન્શિયલ બેનિફિટ્સ લઈને આવી શકે છે. બની શકે છે તમે ક્યાંક પૈસા ઇન્વેસ્ટ કર્યા હોય એનું સારું રિઝલ્ટ આવી શકે છે આ વીકમાં. સો મની ઇન્કમ અને મની સોર્સ આ વીકમાં બહુ હાઈ દેખાડે છે. હવે વાત કરીએ લાસ્ટ રાશિ એટલે કે મીન રાશિની. તમારી માટે આ વીક થોડોક ટેન્સ્ડ વીક રહી શકે છે. આમાં તમે સ્ટ્રેસ લઈ શકો છો, કોઈ વસ્તુ માટે તમને ઓવર થિંકિંગ થઈ શકે છે. તો પ્રયાસ કરજો કે આ વીકમાં તમે કોઈ વસ્તુ વિશે બહુ વધારે ના વિચારો, કોઈ વસ્તુને પોતા પર બહુ વધારે હાવી ના થવા દો. બની શકે એટલું કોઈ પણ વસ્તુને લઈને શાંત રહ્યો, પ્રિપેર્ડ રહ્યો અને એ વસ્તુ તમારી માટે પ્રોબ્લેમેટિક ના બને એ વસ્તુનો પ્રયાસ કરશો. જેટલું બની શકે તમે તમારા વર્ક, પેન્ડિંગ વર્કને કમ્પ્લીટ કરજો. આ વીક જેટલું બની શકે કન્ટિન્યુ જે વસ્તુઓ ચાલે છે એને જ કન્ટિન્યુ કરજો, બેટર વેમાં એને શાર્પન કરજો. કોઈ કોર્સ અગર તમે કરો છો, કોઈ તમે જોબ માટે અત્યારે અપ્લાય કરો છો કે પછી જોબ કરો છો હાલહીમાં, તો એમાં ધ્યાન દો. એના માટે આ વીક પ્રોગ્રેસિવ વીક છે. જેટલું વર્ક કરશો એના કરતાં વધારે આ વીકમાં તમને રિઝલ્ટ મળવાનું છે. સો મેક શ્યોર રિલેશનશિપમાં થોડીક બહુ ઇશ્યુઝ આવી શકે છે. આ વીકમાં તમે તમારા વર્ક રિલેટેડ વધારે ડેડિકેટેડ રહ્યો તો તમારી માટે વધારે સારું રહેશે. આ હતું તમારું રાશિફળ. હવે જાણીએ થર્ડ ફેબના આવવાવાળી વસંત પંચમી વિશે. સો હવે તમારી માટે થોડીક બહુ રેમેડીઝ છે કે તમારે શું કરવાનું રહેશે વસંત પંચમીના દિવસે. તો સૌથી પહેલી વાત આપણે કરીએ, વસંત પંચમી જે છે એ ત્રણ તારીખે છે, ત્રણ ફેબ્રુઆરીએ. હવે આ દિવસે તમારે બની શકે એટલું સરસ્વતી માની પૂજા કરવાની. જો તમે જોબ કરો છો, જો તમે અભ્યાસ કરો છો, જો તમે કોઈ કરિયર વિશે તમે ડેડિકેટેડ છો, તમારે કંઈ નવું ટ્રાય કરવું છે, નવું બિઝનેસ કરવું છે, તો તમે સરસ્વતી માની પૂજા કરો આ વીક આ વીકમાં તમારી માટે બહુ સારું રહેશે. થર્ડ ડેટે તમારે મંત્ર જાપ કરવાનું છે સરસ્વતી માનું. એ મંત્ર છે ઓમ એમ સરસ્વતાય નમઃ આનું મંત્રનું જાપ જેટલી વખતે તમને યોગ્ય લાગે તમે કરી શકો છો, or else one zero eight times આ મંત્રનું જાપ કરી શકો છો. અને સવારે નાઈને યલો કલરના કપડાં ટ્રાય કરજો કે તમે પહેરો. પીળું કલર આ દિવસે બહુ શુભ માનવામાં આવે છે. પીળી વસ્તુઓ દાન કરવાની છે. તમે બની શકે એટલું ફ્રૂટ, ફળ તમારે દાન કરવાનું છે. આ દિવસ કરિયર અને અભ્યાસ કરતા માણસોની માટે બહુ જ વધારે ઇમ્પોર્ટન્ટ છે. જે જોબ કરે છે કે બિઝનેસ માટે ટ્રાય કરે છે, તમારી માટે આ એક પ્રોગ્રેસિવ ડે બની શકે છે. આ દિવસે સરસ્વતીમાંથી જે બી તમે અપેક્ષા કરો છો, વિશીસ કરો છો, એ ફૂલફિલ કરવામાં આવે છે. Thank you so much. એવી વધારે એપિસોડ્સ અને વિડીયોઝ જોવા માટે અમારા પેજને ફોલો કરો.